શું મીઠું, અથાણું, મીઠું એટલે કે નમક, અથાણું અને સોડિયમયુક્ત ખોરાક ખાવાથી કેન્સરનું પ્રમાણ વધે છે? તો ઉત્તર છે હા. કઈ રીતે? જ્યારે તમે મીઠું કે અથાણાવાળો ખોરાક ખાઓ છો ત્યારે એ હોજરીની દિવાલને ઇરિટેટ એટલે કે સતત ઝીણું ઝીણું નુકસાન કરે છે, જેને કારણે ક્રોનિક ગેસ્ટ્રાઇટિસ એટલે કે હોજરીનો સોજો આવે છે. બીજું, આવા દર્દીઓમાં એચ પાયલોરી ઇન્ફેક્શન, જે ભારતમાં ખૂબ જ કોમન છે, એ વધારે જોવા મળે છે, વધારે સિવિયરિટીમાં જોવા મળે છે અને લોકો મોટાભાગે એની દવા કરાવતા નથી, જનરલી મેડિકલ સ્ટોર ઉપરથી એસિડિટીની ગોળી લઈ લેતા હોય છે. જ્યારે આ બંને વસ્તુ ભેગી થાય ત્યારે સિનર્જિસ્ટિક ઇફેક્ટ એટલે કે બંને એકબીજાને કેન્સર તરફ દોરવા માટે પ્રોત્સાહન આપે છે અને હોજરીના કેન્સરો વધારે જોવા મળે છે. જાપાનમાં સૌથી વધારે આખા વર્લ્ડમાં હોજરીના કેન્સરો જોવા મળે છે, કારણ કે ત્યાંના ખોરાકમાં મીઠું અને અથાણું ખૂબ જ હતું. પછી આ વસ્તુનો ખ્યાલ આવ્યા પછી ઘણા જાપાનીઝ લોકોએ એમનો ખોરાકમાં ચેન્જ કર્યો અને હવે એમનો હોજરીના કેન્સરનો દર ઘટવા માંડ્યો છે. આપણા ઇન્ડિયન માણસોએ જનરલી રોજનું 5 ગ્રામથી વધારે મીઠું ખાવું જોઈએ નહીં, પણ જનરલી દરેક માણસ આજે પર માણસ 10 ગ્રામ જેટલું મીઠું ખાય છે અને મહારાષ્ટ્રના અમુક ભાગમાં તો 15થી 17 ગ્રામ પર દિવસ મીઠું ખવાય છે. એટલે મીઠું વાપરવાની ના નથી, અથાણું વાપરવાની ના નથી, પણ એને માપમાં રાખી અને કરવું જોઈએ.